જે અમારા ગામનો જૂનામાં જૂનો કૂવો અને બે કૂવા છે. એક આ તેમાંનો આ એક કૂવો છે, પણ આ કૂવાની હાલત બહુ બગડી ગઈ છે, કારણ કે આજુબાજુથી દિવાલો પડી ગઈ છે અને બહુ રિસ્કી કૂવો છે. ત્યાંથી અમે આગળ જઈએ છીએ ત્યારે અમારા અમારા હંગાથે એક કૂતરો પણ આવે કૂતરો પણ આવે છે, તે પણ અમારે સાથે જ રહે છે. પછી અમે આગળ જઈએ છીએ અને ત્યાં આગળ જતાં અમે થોડી વાર અહીં બેસીએ છીએ અને તમને એક મંદિર બતાવીશું, તે પણ જૂનામાં જૂનું છે, પીરા બાપજીનું. નાનું છે પણ સામે ટાંકી છે અને આ છે ગ્રામ પંચાયત અમારા ગામની, તેના પાછળ અમે છીએ છે. અને આ બા નીચે અને આ છે અમારા પીરા બાપજીનું મંદિર. બધા દર્શન કરી લો પહેલાં. આ જૂનામાં જૂનું બહુ પહેલા જમાનાનું છે. અને પેલા બધા ઢોરો પાણી પીવા આવે છે, ત્યાંથી નીકળી ગયા અમે. અને આ છે અમારા ગામનું પંખીઘર. પંખીઘર અને આ આ તેમાંનો બીજો કૂવો, આ પણ જૂનો છે. એ બે એક અંગે પણ આની હાલત પણ તેના કરતાં તો સારી છે. અને આ તમને પહેલાં બતાવ્યો તે વલ્લો અને તમને આ છે શૌચાલય અને બાજુમાં છે બાલવાટિકા અને સામે છે ટાંકી પાણી, ત્યાંથી અમારે બધે પાણી આવે છે. અને તેના પાછળ છે દૂધની દૂધની ડેરી દૂધની ડેરી છે. ચાલો તમને અંદરને અંદરનો નજારો બતાવીએ, તમને દેખાય તો કમેન્ટમાં કહી દેજો. પાણી છે પણ અંદર કચરો છે વધારે.